નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં કુંભાર મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન મોટિવેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, તો સાથે ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થનાર તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
સુરતમાં કુંભાર મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન મોટિવેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ બાબતે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો સાથે કુંભાર સમાજના ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ડોક્ટર, વકીલ, સ્પોર્ટ્સ જેવા અલગ અલગ ક્ષેત્રોમાં નામના મેળવનાર કુંભાર સમાજના યુવાઓનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમમાં ઉપસ્થિત એવા મોટિવેશનલ સ્પીકરો દ્વારા વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દીમાં આગળ વધવા બાબતે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કુંભાર મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એજ્યુકેશન મોટિવેશન સેમિનારનો પ્રમુખ સલીમભાઈ લાકડાવાલા, ઉપપ્રમુખ રવુફભાઈ લાકડાવાલા, યુવા અશફાકભાઈ તથા સાજિદભાઈ અને તેમની ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટિવેશન સેમિનાર કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એડવોકેટ હેમેન્દ્ર બોરસીવાલા, આપ પાર્ટી માઇનોરિટી ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ સલીમભાઈ મુલતાની, લેટ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટના પ્રમુખ જુનેદભાઈ ઓરાવાલા, અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા અમદાવાદથી આવેલ કુંભાર મુસ્લિમ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે તેજસ્વી તારલાઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. તો આ સેમિનારમાં ત્રણસો જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અસલામ અલૈકુમ. My name is Munshi Gulfisha Mohammad Sajid. બાજુમાં મારા ફાધર છે એન્ડ આજે જે પ્રોગ્રામ રાખ્યો છે કુંભાર મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં ધોરણ દસ અને બારના જે સ્ટુડન્ટ પાસ થયા છે તેઓનું સન્માન સમારોહ અને આગળ કઈ રીતે સ્ટડી કરવી, કઈ રીતે જે એજ્યુકેશન વર્લ્ડમાં કઈ રીતે કદમ મૂકવો, તેના બાબતે કરિયર ગાઈડન્સ સેમિનાર રાખવામાં આવ્યો છે. Not only કુંભાર મુસ્લિમ સમાજ, બટ કેટલી બધી એવી કેટલી બધી એવી સમાજ છે, કેટલા બધા એવા લોકો છે કે એ લોકો એજ્યુકેશનના લીધે ઘણા પાછળ રહી ગયા છે. તો મેઇન થિંગ એ છે કે જો તમારે આ કોમ્પિટિટિવ દુનિયામાં આગળ કદમ રાખવો હોય તો education is a must key, કે તમારે એ બેરિયરથી જ આગળ વધવું પડશે. અને એના માટે આજે ઘણા એવા લોકો ભેગા થયા છે. સમથિંગ ટુ હંડ્રેડ જેટલા પીપલ આજે અમારી સાથે જોડાયા છે અને સેવન્ટી પ્લસ સ્ટુડન્ટ્સનું આજે અમે સન્માન કરવાના છે. અને એવું નહીં કે ફક્ત ડોક્ટર, એન્જિનિયર કે કંઈ એવી ફિલ્ડમાં ભણો, એજ્યુકેશનની સાથે સાથે પોતાની સ્કિલ્સને ઓળખી અને એ વસ્તુમાં આગળ વધો કે જેમાં પોતાનો ઇન્ટરેસ્ટ છે.
Not only કુંભાર સમાજ બટ એવરી સમાજ, જાણે કે બધા જ સમાજના લોકો માટે આ મેસેજ છે કે તમે જેવી પણ રીતે આગળ વધો, ફાઇનાન્શિયલ કન્ડિશનની ફિકર નહીં કરો. આપણી ગવર્મેન્ટ છે અને કેટલી બધી સ્કોલરશિપ્સ વગેરે રાખી છે. દરેક મિડલ ક્લાસ બાળકોનું એવું જ હોય છે, દરેક મિડલ ક્લાસ પેરેન્ટ્સનું એવું જ માનવું હોય છે કે આપણે ભણાવી તો લઈએ, બાળકમાં સ્કિલ્સ તો છે, એના પાસે નોલેજ તો છે, પણ આપણી પાસે પૈસા નથી. તો પૈસા ટકે ફિકર ના કરો. આપણી જે ગવર્મેન્ટ છે તેની ઘણી બધી સ્કોલરશિપ્સ રાખી છે, તો એ સ્કોલરશિપ્સને ધ્યાન રાખતા તમે પોતાના બાળકને આગળ વધારો અને જેમ બને તેમ તેને કોમ્પિટિશનમાં આગળ રાખો. Thank you.
મારું નામ એડવોકેટ મોહમ્મદ મુખ્તાર લાકડાવાલા છે અને હું બી કુંભાર સમાજ સાથે જોડાયેલો એક કુંભારના સભ્ય જ છું. આજનો જે અમારો પ્રોગ્રામ છે તે કુંભાર સમાજના દસ અને બારમા ધોરણમાં જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમનું સન્માન કરવાનો અને તેમને આગળ મોટિવેટ કરવાનો પ્રોગ્રામ રાખ્યો છે અને એમને આગળ કેરિયરમાં શું કરવું જોઈએ, કઈ કઈ ફિલ્ડમાં જવું જોઈએ અને એમની કેપેબિલિટી એ લોકો જાણી શકે તે માટે આજે એમને એક મોટિવેશન પ્રોગ્રામ બી રાખ્યો હતો. અને આ જે અમારો કુંભાર સમાજ છે તે બી હવે જાગૃત થયો છે અને આગળ ભણતરમાં આગળ જઈ શકે તેના માટેનો એક આ સન્માન સમારોહ રાખ્યો હતો. ઓલમોસ્ટ અહીંયા કરી સેવન્ટી પ્લસ વિદ્યાર્થીઓને અમે આજે ટ્રોફી આપવાના છે.
શું મેસેજ?
આ આ જે અમારો આજે જે પ્રોગ્રામ થયો છે તેના થ્રુ અમે એટલું જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમામ મુસ્લિમ સમાજે બી હવે ભણતરમાં આગળ આવવું જોઈએ અને પોતાનું યોગદાન આપવું જોઈએ.
આજે મુખ્ય મહેમાન તરીકે કોણ?
આજે જે જે આજે જે અમે મુખ્ય મહેમાન હતા એમાં આજે અથવા અથવાના જે પીઆઈ સાહેબ છે, પછી સગરામપુરાના જે પીઆઈ સાહેબ છે તે બધાને ઇન્વાઇટ કર્યા હતા અને બીજા જે ચીફ ગેસ્ટ છે, ડીસીપી છે, પછી આપણા જે પોલીસ જે ચીફ કમિશનર સાહેબ છે તેમને બી અમે ઇન્વાઇટ કર્યા હતા.
સાઉથ ગુજરાત મુસ્લિમ કુંભાર સમાજનો આ ટ્રસ્ટ છે અને આજે જે પ્રોગ્રામ છે તે દસમી, બારમી અને ગ્રેજ્યુએટ થયેલા જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ તેને સન્માન સમારંભ છે અને ગાઈડન્સનો છે કે જે ભવિષ્યમાં આગળ કારકિર્દી કેવી રીતે કરી શકે અને એમની લાઈફને કેવી રીતે ડેવલપમેન્ટ કરી શકે, એના માટે અહીંયા અમે ભેગા થયા છે. અને આજના જે સુરતના જે કમિટી મેમ્બર છે તે એના માટે ઘણો સારો મહેનત કરી છે અને પર્ટિક્યુલરલી જે અમારી સાથે એન્કર છે મેડમ, નામ બેટા તારું?
ગુલફિશા મુનશી.
ગુલસિતા મુનશી.
ગુલફિશા.
હા, એ લોકોએ ઘણી સારી રીતે આયોજન કર્યું છે, તો એ માટે આપ જે અમે આ પધાર્યા છે તેમના આપનો અમને આભાર વ્યક્ત કરીએ છીએ અને આપણો મેસેજ અમારો તો આપ પહોંચાડો કે જે એજ્યુકેશનનું મહત્વ શું છે તે સમજવાની જરૂર છે આજે. અને મુસ્લિમ કુમાર સમાજનું એજ્યુકેશન જરા બીજા બધા સમાજ કરતાં અમે પાછળ છીએ અને એટલા માટે આ આ બધા કાર્યક્રમોની ઘણી જરૂર છે.
કુંભાર સમાજને
મુસ્લિમ કુંભાર સમાજ, એકચ્યુઅલી મુસ્લિમ કુંભાર સમાજ બિલોંગ્સ ટુ બક્ષી પંચમાં એનો સમાવેશ થાય છે, પણ એક ગ્રામેટિકલ મિસ્ટેકના કારણે છેલ્લા પાંત્રીસ વર્ષથી અમને જે ગવર્મેન્ટનો લાભ મળવા જોઈએ તે મળી ન શક્યા. પણ જ્યારે અમને સમજમાં આવ્યું કે આ એક ફક્ત ગ્રામેટિક મિસ્ટેકના કારણે અમે રહી ગયા, કારણ કે હિન્દુ કુંભાર સમાજને પહેલા મળતા હતા, જ્યારથી બક્ષી પંચ એસ્ટાબ્લિશ થયું ત્યારથી હિન્દુ મુસ્લિમ સમાજને મળતા હતા કુંભાર સમાજને, પણ એક એક ખાલી કોમાના કારણે, ગ્રામેટિકલ મિસ્ટેક કારણે મુસ્લિમ કુંભાર સમાજ રહી ગયો હતો. એટલે અમે જ્યારે આજના જે આપણા વડાપ્રધાન છે તે જ્યારે તે વખતે ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા, તો અમે ડેલિગેશન લઈ આખા ગુજરાતનું ડેલિગેશન મળવા ગયા હતા ને એમના ધ્યાન પર લાવ્યા કે આ એક ગ્રામેટિકલ મિસ્ટેકના કારણે અમારા સાથે અન્યાય થયો છે. એમની એ વાતમાં સમજમાં આવી અને એને તાત્કાલિક એ દૂર કરી, એટલે છેલ્લા કમસે કમ દસ વર્ષથી અમને આ લાભ મળતા થયા છે.